નમસ્કાર મિત્રો, ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે, ત્યારે આજે પણ ધોધમાર વરસાદ પડશે. ક્યાં ક્યાં વરસાદ પડશે અને અંબાલાલ પટેલ દ્વારા ઓગસ્ટ મહિનામાં કેવો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્રમાં પણ આગામી ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે, ત્યારે આજે અને આવતીકાલે સૌરાષ્ટ્ર કચ્છમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત પર હજુ પણ બે વરસાદી સિસ્ટમ સક્રિય છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ સમગ્ર ગુજરાતમાં મેઘમહેર જોવા મળશે. સાબરકાંઠા, અરવલ્લીમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ અને આજે અને આગામી બે દિવસ મધ્યમથી ભારે વરસાદ આ જિલ્લાઓમાં પડી શકે છે. અને મોરબી, ભાવનગરમાં પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હજુ પણ વરસાદ થવાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેમની આગાહી અનુસાર રાજ્યમાં આગામી ચોવીસ કલાકમાં અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોમાં વરસાદ થવાની સંભાવના રહેશે. સાથે જ તેમણે આગામી ત્રણ દિવસ માટે પણ હવામાનની આગાહી કરી છે. તેમની આગાહી અનુસાર ત્રીસ જુલાઈ સુધી મધ્ય ગુજરાત અને ભાવનગરમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે. સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના છે. ત્રીસ જુલાઈએ મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. તેમજ ઉત્તર ગુજરાતના કચ્છ અને આજુબાજુના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની આગાહી કરી છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.